નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરીશું ચારધામ યાત્રાની. દરેકને એવી ઈચ્છા હોય કે એકવાર ચારધામ યાત્રા કરવી જોઈએ. ઘણા લોકો વિચાર કરતા ઘરે રહી જાય છે અને ઘણા લોકો તૈયારી કરીને સીધા ચારધામ પહોંચી જતા હોય છે. પણ અત્યારે જે પ્રમાણે સમાચારો છે, ચારધામ યાત્રા ચર્ચામાં છે, ચર્ચાનો વિષય બની છે, કારણ કે ઉત્તરાખંડમાં જે ચારધામ યાત્રા છે બે હજાર ચોવીસમાં એક નવો રેકોર્ડ બની રહ્યો છે. આઠ લાખથી વધુ શ્રદ્ધાળુઓ ચારધામના દર્શન કર્યા છે, જે માહિતી મળી રહી છે એ પ્રમાણે. અને ભીડ બેકાબુ છે, આવા દ્રશ્યો ક્યાંક આપણી સમક્ષ આવતા હોય છે. ટ્રાફિક ફૂલ છે, હજારો બે પાંચ કે દસ કિલોમીટર સુધીની જે કહેવાય કે ગાડીઓની લાઈન છે ફોર વ્હીલની. યાત્રાધામમાં અત્યાર સુધીમાં બાવન લોકોના મોત નીપજ્યા છે અને એનું કારણ એ છે કે બદ્રીનાથમાં ચૌદ, કેદારનાથમાં ત્રેવીસ, ગંગોત્રીમાં ત્રણ ને યમુનોત્રીમાં બાર લોકોના મૃત્યુ નીપજ્યા છે. અને એનું મુખ્ય કારણ એ છે કે આટલી બધી ભીડ હોય, પછી ત્યાંનું એટમોસ્ફિયર થોડું અહીંથી અલગ હોય, એટલે છાતીમાં દુખાવો થાય, બેચેની થાય, હાર્ટ એટેક આવે, આને લઈને આ મૃત્યુ થયા છે એવા સમાચાર છે. બીજું કે ભીડને લઈને માત્ર ત્યાંની સરકાર એટલે કે ઉત્તરાખંડની સરકાર ચિંતામાં નથી, પણ આખું પ્રશાસન ચિંતામાં છે. પોતાની રીતે તમામ વ્યવસ્થા પ્રશાસન અને ત્યાંની સરકાર કરી જ રહી છે, એમાં કોઈ શક નથી. પણ સવાલ એ છે કે યાત્રાધામ, ચારધામ યાત્રા તમે કરતા હો તો એના જે નોર્મ્સ છે, એના નીતિ નિયમો તમારે ફોલો કરવા જોઈએ. રજિસ્ટ્રેશનનું કયું છે તો તમારે પ્રોપર ટાઈમે કરાવવું જોઈએ, અને માની લો નથી કરાવતા તો તમને મુશ્કેલી પડતી હોય છે, એટલે તમને ચેકપોસ્ટ પર જ શ્રદ્ધાળુઓને રોકી દેવામાં આવે છે, આગળ વધતા અટકાવવામાં આવે છે. બીજું કે વૃદ્ધ હોય, કોઈ બીમાર હોય તો એમના માટે આ યાત્રા થોડી મુશ્કેલ બનતી હોય છે. પણ ખાસ તો આ યાત્રાને લઈને ખરેખર શું છે, શું ખરેખર આ યાત્રા એટલી કઠિન છે, ખરેખર ત્યાંની પરિસ્થિતિ શું છે, કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે? Lokmanch કાર્યક્રમમાં ચારધામની યાત્રા જે ચર્ચાનો વિષય બની છે એનું ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એ જાણવાનો એક પ્રયાસ કર્યો છે અને પેનલમાં એ જ પ્રમાણે આજે મેં ગેસ્ટને આમંત્રિત કર્યા છે. સૌથી પહેલા તો ધર્મગુરુ અને કથાકાર ચૈતન્ય શંભુ મહારાજ મારી સાથે છે, જે ધર્મની વાત કરશે, કેમ આટલું મહત્વ છે, શું છે. ચૈતન્ય શંભુ મહારાજ, સ્વાગત છે આપનું Lokmanchમાં.
નમસ્તે.
જી, સાથે જ આપ જોઈ રહ્યા છો સ્ક્રીન પર કે જે ત્રણ બહેનો છે એમાં નીલમ ભટ્ટ છે મારી સાથે, આરતી રાજગોર છે અને મયુરી સોની છે, કે જેઓ ચારધામ યાત્રાએ છે ને અત્યારે ગંગોત્રીમાં છે. સ્વાગત છે આપનું Lokmanchમાં. જી,
જય શ્રી કૃષ્ણ.
અને ટૂર ઓર્ગેનાઇઝર આલાપ મોદી મારી સાથે છે. આલાપ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
યસ, પહેલા તો શરૂઆત નીલમ, આપનાથી કરીશ કે આપનું ગ્રુપ ત્યાં અત્યારે જે ગંગોત્રીમાં ઉપસ્થિત છે, દર્શન આપણે કર્યા છે, ચારધામ યાત્રા જે આ છે એ ચર્ચાનો વિષય બન્યું છે. લોકો એમ કે છે કે સખત ભીડ છે, મુશ્કેલી પડી રહી છે, તકલીફ છે, ખરેખર ત્યાંની પરિસ્થિતિ શું છે? અને બીજું નીલમ, તમારા ગ્રુપને કયા પ્રકારની વ્યવસ્થાઓ મળી છે, શું કહેશો?
હા હા, એકચ્યુઅલી તમે જે સ્ટાર્ટિંગમાં ચારધામ કઠિન વિષય છે, સો ટકા કઠિન છે, અને તો તો એ ચારધામ યાત્રા જ નહીં કહેવાય, બરાબર? પણ જે લોકો અફવા ફેલાય છે, ઘણું સાચું બી હશે કે બહુ ભીડ છે, પણ અત્યારના ટાઈમમાં એવું કંઈ જ નથી, કોઈ ભીડભાડ નથી.
બરાબર. હમ
તમે શાંતિથી દર્શન કરી શકો છો. તમે ઇઝીલી તમે તમારી જાતે વહેલા ઉઠો, થોડું શાંતિથી તમે દર્શન કરી શકો, લાઈનમાં ઉભા રહેવું પડે એવું બધું કઈ સ્ટ્રગલ તમારે ફેસ નથી કરવું પડતું.
ઓકે, તો પછી છતાં જે મેસેજ આવી રહ્યા છે કે આટલી બધી ભીડ છે, અવ્યવસ્થા છે, દર્શન કરવાનો લાભ ક્યારેક નથી મળતો, એની પાછળના કારણો નીલમ શું લાગે છે?
હવે અમે તો અત્યારે એવું કંઈ ફેસ જ નથી કર્યું, કારણ કે અમે, હા, નો ડાઉટ કે સ્ટાર્ટિંગમાં કદાચ બહુ જ ભીડ, બહુ રશ રહ્યો હશે, એના લીધે એવું થયું હોય. બાકી અત્યારે હાલના ટાઈમમાં અમે બહુ સારી રીતે દર્શન કર્યા છે. એવું પણ નથી કે અમારે કલાકોના કલાક લાઈનમાં ઉભું રહેવું પડ્યું હશે.
કોઈ જગ્યાએ
બહુ બહુ તો પચીસ થી ત્રીસ મિનિટમાં દર્શન પણ થઈ ગયા છે. નથી કોઈ ભીડભાડ કે કોઈ પડી ગયું હોય કે કોઈ કોકને વગાડ્યું હોય, એવું કંઈ જ નથી થયું.
કઈ જ નથી. પહેલા અમે યમનોત્રીમાં દર્શન કર્યા, ત્યાં પણ અમને કોઈ ભીડ ના નડી.
ઓકે, આરતી છે, આરતી
હા, આરતી રાજગોર.
જી, આરતી, આરતી આપનું શું કહેવું છે કે તમને મુશ્કેલી નથી પડી?
હા, અમે પહેલા સ્ટાર્ટિંગમાં પહેલા
યસ,
ના, અમે સ્ટાર્ટિંગ પહેલું યમનોત્રીમાં દર્શન કર્યા, તો યમનોત્રીમાં અમને બધા સ્ટાર્ટિંગમાં અમને એવા વિડીયો મળ્યા હતા કે બહુ જ ભીડ છે, ટ્રાફિક પણ અગિયાર અગિયાર કલાકનું જામ છે.
આરતી બોલો. હમ
અમે કોઈ જગ્યાએ રોકાયા નથી. અમે પાંચ છ કલાકમાં યમનોત્રી પહોંચી ગયા. પછી લગભગ બીજી અમે ચારેક કલાકમાં ઉપર પહોંચી ગયા હતા અને પંદર વીસ મિનિટમાં તમારા દર્શન પણ થઈ ગયા હતા ને કોઈ જગ્યાએ અમને ટ્રાફિક નથી નડ્યું, બિલકુલ પણ નહીં. સરસ દર્શન થઈ ગયા છે.
ઓકે, મયુરી, મયુરી આપને શું લાગે છે ગુજરાતમાંથી જ્યારે આપણે જઈએ ઉત્તરાખંડ અને ત્યાં જે વ્યવસ્થા કયા પ્રકારની છે, અથવા તો ઘણા લોકો ચિંતિત છે કે જઈએ છે તો ખરા પણ આપણને આપણી વ્યવસ્થા મળી રહેશે કે કેમ, ભીડભાડ છે, પ્રોપર મયુરી વ્યવસ્થા ત્યાં તમને મળી રહી છે?
હા, અમને બધી વ્યવસ્થા ત્યાં અહીંયા શાંતિથી મળે છે. કોઈ ભીડ બી નથી, કોઈ એટલું વેઇટિંગ બી નથી કરવું પડતું કે જેથી કરીને અમારો ટાઈમ વેસ્ટ થાય. અમે અમારા ટાઈમ ટુ ટાઈમ મંદિરે પહોંચી બી જઈએ છીએ અને દસ થી પંદર મિનિટમાં અમને દર્શન બી થઈ જાય છે ત્યાં.
આજે ગંગોત્રીમાં અમને થોડુંક ટ્રાફિક ના જામ થાય એટલા માટે પ્રશાસને શું કર્યું હતું કે થોડીક ગાડી ભેગી થાય એટલે કલાક માટે વેઇટિંગ માટે ઊભી રાખે અને પછી જવા દે, એટલે ટ્રાફિક ન જામ થાય.
મયુરી? હમ બરાબર છે.
સેમ વસ્તુ યમનોત્રીમાં પણ એવું જ હતું કે જેવી રીતે અમે ટ્રેકિંગ કરીને ઉપર ચડ્યા તો આખા રસ્તા પર થોડા થોડા જગ્યાએ પોલીસ કર્મચારીઓ ઉભા જ હતા કે જેના લીધે ભીડ ના થાય કે ઘોડાની કે પાલખીની કોઈ પણ કોઈને તકલીફ ના થાય એના માટે થોડી થોડી જગ્યાએ લોકો ઉભા જ હતા અને પૂરેપૂરી સેવા આપતા હતા.
હમ ઓકે. ચૈતન્ય શંભુ મહારાજ, આટ આટલી છે ધર્મની વાત હોય કે અલગ અલગ મંદિરોમાં, હિન્દુ સંસ્કૃતિમાં જ આપણે એવું છે કે અલગ અલગ જગ્યાએ યાત્રા કરવી, આ ચારધામ યાત્રાનું મહત્વ ખાસ તો મારે એ જાણવું છે કે કેમ લોકો ચારધામ યાત્રા કરવા માટે પડાપડી કરે છે, એનું મહત્વ શું છે અને કેમ આટલો બધો ધસારો જોવા મળી રહ્યો છે?
દિલીપભાઈ, આપણે ત્યાં બે ચારધામ યાત્રાઓ થાય છે.
હમ
આ જે ચારધામ છે એ ઉત્તરાખંડ પૂરતા સીમિત છે.
બરાબર.
મુખ્ય મુખ્ય ચારધામ તો દ્વારકા, બદ્રીનાથ, રામેશ્વરમ અને રામેશ્વરમ અને
જગન્નાથપુરી.
જગન્નાથપુરી, આ આ ચાર મુખ્ય ચારધામ છે.
જગન્નાથપુરી.
આ ઉત્તરાખંડના ચારધામ છે. છેલ્લા દસેક વર્ષથી હું જોઈ રહ્યો છું કે ઉત્તરાખંડના ચારધામનો મહિમા વિશેષ દિન પ્રતિદિન દર વર્ષે વધી રહ્યો છે. અને એની એની પાછળ હું એવું કારણ માનું છું કે પહેલા જે વ્યવસ્થાઓ ત્યાં મળતી હતી એ એની અછત હતી.
હમ હમ
આજે વ્યવસ્થાઓ મળે છે, રહેવા માટે ધર્મશાળા મળે છે, સારી હોટલો ત્યાં આગળ છે, રોડ રસ્તા પણ છેલ્લા દસ વર્ષથી જ્યારથી નરેન્દ્રભાઈ વડાપ્રધાન થયા છે ને એમણે આના માટે ઇનિશિયેટિવ લીધું છે કે ભાઈ યાત્રાળુઓને સારી સગવડ મળે, અને એના કારણે અને સોશિયલ મીડિયામાં હું વિશેષ માનું છું કે જે રીતે સોશિયલ મીડિયામાં આજકાલ આપણા ધર્મ અને ધર્મસ્થાનો વિશે જે માહિતીઓ આવે છે કે ભાઈ કેદાર શા માટે જવું, બદ્રીનાથ શા માટે જવું, યમનોત્રી શા માટે જવું, ગંગોત્રી શા માટે જવું.
હમ હમ હમ
હવે પહેલા આપણે કેદારનાથની વાત લઈએ તો જ્યારે પાંડવોએ મહાભારતનું યુદ્ધ પૂરું કર્યું અને પાંડવો સ્વર્ગારોહણના માર્ગે આગળ વધ્યા ત્યારે એ લોકો કેદાર ઉપર કેદાર પાસે ગયા અને ભગવાન મહાદેવજી અને પાર્વતીજીને એવું થયું કે આ લોકોએ બહુ જ વિનાશ કર્યો છે, એટલે મહાદેવજી અને પાર્વતીજી પાંડવોને દર્શન આપવા નહોતા માંગતા, એટલે બંને જણા ત્યાંથી પલાયન થયા.
જી. હમ હમ
અને એવું કહેવાય છે કે પાર્વતીજી છે ત્યાં નીચે ગૌરી કુંડ આવે છે ત્યાં સમાઈ ગયા અને મહાદેવજીએ મહિષ એટલે કે ભેંસ એટલે પાડાનું સ્વરૂપ ધારણ કર્યું.
હમ.
અને પાંડવો જયારે આયા અને ભીમ મહાદેવજીનો ઉપાસક હતા ભીમ, કારણ કે મહાદેવજીની પૂજા કર્યા વગર ભીમ કોઈ દિવસ ભોજન નહોતા કરતા, એટલે ત્યાં બે બે ખીણ હતી, એટલે બે ખાઈ જેવું હતું, એની વચ્ચે ભીમ બે પગ પહોળા કરી અને ઉભો રહી ગયો અને જે પાડાઓ દોડતા હતા એમાં એ ઓળખી ગયો કે આજ મહાદેવજી છે, એટલે એણે સીધી એના ઉપર તરાપ મારી અને એના કારણે એ કેદારનાથ તરીકે ત્યાં આગળ પ્રસ્થાપિત થયા.
અચ્છા. હમ હમ
અને એવું કહેવાય છે કે એમની પીઠનો ભાગ ત્યાં આગળ છે અને જેમણે દર્શન કર્યા હશે ત્યાં પાર્વતીના પણ દર્શન થાય છે, ગણપતિના દર્શન ત્યાં આગળ થાય છે અને એમનું જે મસ્તક હતું એ નેપાળની અંદર બહાર નીકળ્યું ત્યાં આગળ, જે પશુપતિનાથ આજે કહેવાય છે.
અચ્છા.
આ કેદારનાથનો મહિમા છે. બીજું કે બદ્રીનાથ, બદ્રીને આપણે સંસ્કૃતમાં બોર કહેવાય છે.
બરાબર. હમ
ભગવાન વિષ્ણુ તપસ્યા કરવા માટે નીકળ્યા અને ત્યાં આગળ પછી આ બદ્રીનાથ જ્યાં છે ત્યાં તપશ્ચર્યા કરતા લક્ષ્મીજી એમની શોધમાં નીકળ્યા અને પછી ત્યાં આગળ જોયું કે ભયંકર તડકો હતો, એટલે બદ્રીના વૃક્ષ તરીકે ત્યાં આગળ એમણે એમને છાયા આપી, એટલે બદ્રી વિશાલ તરીકે આ જગ્યા પ્રખ્યાત છે. એટલે આ એક કેદારનાથ છે હરિ અને બદ્રીનાથ એ હરનું સ્વરૂપ છે અને આ બંનેનો માર્ગ છે એક હરિદ્વાર કહેવાય ને બીજું હરિદ્વાર કહેવાય, કારણ કે હરિને મળવું હોય બદ્રીનાથ તો હરિદ્વારથી જવાય, હર એટલે કે કેદારનાથજીને મળવું હોય તો તમારે ત્યાંથી કેદારનાથ જવું હોય તો એ હરિદ્વાર ત્યાં આગળ કહેવાય છે.
રાઈટ.
બીજું ગંગોત્રી એ ગંગાજીનું ઉદ્ભવ સ્થાન છે અને ગંગોત્રી અને બદ્રીનાથ આપણે ગાડી લઈને ત્યાં નજીક સુધી જઈ શકીએ છીએ. જ્યારે યમનોત્રીમાં કંઈક છ સાત કિલોમીટરનું ચઢાણ છે ને એ સીધું ચઢાણ છે. હું માનું છું કે સૌથી અઘરું ચઢાણ કોઈ હોય તો એ યમનોત્રી છે અને યમનોત્રીની અંદર બહુ જ બહુ જ તમારે ધ્યાન રાખવું પડે.
રાઈટ.
મેં હું જયારે ગયો આજથી બાર વર્ષ પહેલા, ત્યારે મેં જોયું કે ઘોડા પણ ત્યાં આગળ લપસતા હતા અને તમે પેલી ડોલી કરી હોય હા ના એક જ્યાં સામે અથડાતા હતા, કારણ કે એટલો બધો ત્યાં આગળ ઘસારો રહે છે, આ સાંકડો રસ્તો છે.
સાંકડો રસ્તો. હમ
અને એના કારણે આજે આનંદની વાત એ છે કે આજનું યંગસ્ટર, જેમ કે આ નીલમબેન ને આ જે બહેનો છે, હવે આ આ એમની ઉંમર ઘણી એવું કે છે કે આ એમની ઉંમર નથી કેદારનાથ જવાની, ધાર્યું હોત તો આટલા પૈસામાં કોઈ હિલ સ્ટેશને જઈ શક્યા હોત.
હમ
પરંતુ આજે આ આનંદની વાત મને છે કે યંગસ્ટર પણ આજે ધર્મના માર્ગે વળી છે, કેદારનાથ દર્શન કરવા જાઉં અને એ લોકો જાય છે બદલ હું આ જે ત્રણેય બહેનો છે એમને અભિનંદન આપું છું.
બિલકુલ.
બીજી રહી વ્યવસ્થાની વાત દિલીપભાઈ, પહેલા આ યાત્રા એટલી કઠિન હતી કે ગામડાના લોકો નીકળે યાત્રા કરવા માટે તો વ્હીલ કરીને નીકળતા હતા અને આખું ગામ એમને ગાંધરા સુધી વિદાય કરવા આવે,
Thank you. Thank you.
મૂકવા. હમ
યાત્રા કરી સહી સલામત પાછા આવે એટલે આખું ગામ એમને મળવા આવે ને એમને પગે લાગે ને જે પ્રસાદ લાવ્યો હોય ત્યાં ગામની અંદર રહેતા હતા. પરંતુ કાળક્રમે વ્યવસ્થાઓ આપણે જોઈ રહ્યા છીએ કે બની રહી છે ને હજુ જે ડ્રીમ પ્રોજેક્ટ છે માન્ય નરેન્દ્રભાઈનો કે છેક કેદાર સુધી રસ્તો કરવો, હા ના, પરંતુ આફ્ટર ઓલ તો આ કુદરત છે, આપણે ગમે તેટલી વ્યવસ્થા કરીએ પરંતુ કુદરત જ્યારે રૂઠે ત્યારે કોઈ વ્યવસ્થા આપણી કામ નથી આવતી, હું તમે સારી રીતે જાણીએ છીએ.
હમ
જ્યારે શરૂઆત યાત્રાની થઈ, આ પહેલી વખત એવું બન્યું કે પહેલા ત્રણ દિવસની અંદર રેકોર્ડ બ્રેક યાત્રીઓ ત્યાં આગળ પહોંચી ગયા, રેકોર્ડ થઈ ગયો આ ત્રણ
હા
હમ
દિવસની અંદર. હવે તમે વિચારો કે બે કે ત્રણ ઇંચ વરસાદ પડે તો વ્યવસ્થા જે હોય એ સાચવી શકાય, પણ એક સામટો વીસ ઇંચ વરસાદ જો કોઈ શહેરની અંદર પડે તો કોઈ પ્રશાસન એની વ્યવસ્થા ન કરી શકે. છતાંય ઉત્તરાખંડની સરકાર પુષ્કર ધામી એક અનુભવી મુખ્યમંત્રી છે અને યાત્રાળુની વ્યવસ્થા માટે પૂરી સગવડ એ કરવાનો ત્યાં આગળ પ્રયાસ કરી રહ્યા છે.
બિલકુલ પ્રયાસ કરી રહ્યા છે.
હા, બહુ સરસ
પણ મારી
હા, કરે, બહુ સરસ
પ્રયાસ થઈ રહ્યો છે.
સાથે યસ, આલાપ મોદી, મારે ખાસ તો એ પૂછવું છે કે ચોક્કસ યાત્રાળુઓ રેકોર્ડ કર્યો છે આ વખતે.
પ્રયાસ છે એમનો.
એક તો ચારધામ જવાનું વિચારીએ એટલે મોટા ભાગની ઈચ્છા હોય છે, મેં એમ કે ચારધામની યાત્રા કરીએ, અને હવે તો ચૈતન્ય શંભુ મહારાજે કહ્યું એમ કે આ યંગસ્ટર પણ એ બાજુ ક્યાંક જવા ઈચ્છતું હોય છે. આલાપભાઈ, પહેલા તો એ કે કયા પ્રકારનું પ્લાનિંગ હોવું જોઈએ, ખાસ કરીને હું ચારધામ યાત્રાની જ વાત કરું છું, તમે તો તમારી રીતે ઓર્ગેનાઇઝ કરી નાખશો ટૂર, બધાને ચલો કઈ પણ દીધું, પણ સાથે સાથે રજીસ્ટ્રેશન થી માંડીને કઈ બાબતોનું પ્લાનિંગ અગાઉથી કરીએ કે જેથી કરીને આવી મુશ્કેલી ન સર્જાય?
જી.
આલાપજી.
જો સૌથી વધારે મોટી વાત કરું તો આ ફેરી જે પ્રશ્ન થયો કે આઠમી તારીખથી લોકો જવાના શરૂ થઈ ગયા, જેને કારણે હરિદ્વારનો રસ બહુ વધી ગયો અને તમામે તમામ ધામોમાં જનારાની સંખ્યા બહુ વધી ગઈ.
હા.
બીજું આની અંદર વિશેષ એવું છે કે લોકો ખાલી બદ્રી કેદાર દર વર્ષે જતા હોય છે. હવે એ લોકોને બદ્રી કેદાર વાળા જે વર્ગ હતો એટલે કેદારધામ, કેદારનાથ પહેલા જાય, સાથે સાથે બદ્રીનાથ પણ જતા હોય છે.
હમ
હવે એ રસ અને વત્તા ચારધામની સંપૂર્ણ યાત્રા કરનાર રસ ભેગો થઈ ગયો. સરકાર પાસે શરૂઆતમાં સો ટકા વ્યવસ્થા નહોતી, ઘણી બધી મુશ્કેલી હતી, જેની અંદર એમાં એક સંખ્યા કરતા વધારે યાત્રિકો આવી જાય તેને કંટ્રોલ કરવા, એને સ્કેન કરવું, એનું રજીસ્ટ્રેશન રોકવું, આ બધી જ વસ્તુમાં સરકાર એના માટે મુશ્કેલી થઈ ગઈ. બીજું, પહેલા દર વર્ષે એક સિસ્ટમ એવી હતી કે યાત્રિકો ત્યાં હરિદ્વાર પહોંચીને કે ઋષિકેશ પહોંચીને ઓફલાઈન રજીસ્ટ્રેશન કરી અને યાત્રા કરવા જઈ શકતા હતા, પણ જે
હમ
હમ
આ કારણોસર અને આ બધી પરિસ્થિતિને લીધે એ બી ફેલ થઈ ગઈ અને સરકારે ઇમિડિયેટલી એકત્રીસ મે સુધીનું રજીસ્ટ્રેશન બંધ કરી દીધું. હવે જે યાત્રિકો અત્યારે હાલમાં જઈ રહ્યા છે કે જઈ શકે છે એ મુખ્યત્વે જેનું રજીસ્ટ્રેશન થયેલું છે એ લોકો જઈ રહ્યા છે.
હમ
આ સિવાયના યાત્રિકો ઓછા થઈ ગયા. બીજું, જેમ અત્યારે બેને કીધું કે રશ નથી, તે વાત બહુ સાચી છે. શરૂઆતના લગભગ વીસ તારીખ સુધી જબરજસ્ત રશ હતો, અત્યારે રશ ઓછો થઈ ગયો છે અને જે રૂટીન યાત્રિકો જે લોકો લાગે ઘણા લોકો ડરી ગયા, એ લોકો બી કેન્સલ કરી નાખ્યું મીડિયામાં ન્યૂઝ જોઈને. અને સાથે સાથે
પણ આલાપજી, આ રજીસ્ટ્રેશન જે થતું હોય તો માની લો કે મોટા પ્રમાણમાં થાય છે, એવી કોઈ સિસ્ટમ ના થાય કે રજીસ્ટ્રેશન જ મર્યાદામાં થાય કે જેથી ત્યાં વ્યવસ્થા સચવાઈ રહે, યાત્રાળુઓને પણ
એમાં
સાચી વાત છે.
ત્યાં વ્યવસ્થા મળી રહે, બધા જ પ્રકારની સગવડ મળી રહે?
હા, તમારી વાત બહુ સાચી છે. રજીસ્ટ્રેશન એ લોકો મર્યાદિત સંખ્યામાં કરવા માટે પ્રયત્ન કર્યો હતો આજથી બે વર્ષ પહેલા, પણ ત્યાંના લોકલ ઓથોરિટી અને જે હોટેલિયર્સ હોય, ઘોડાવાળા છે, એ લોકો સખત વિરોધ કર્યો હતો, કારણ કે રજીસ્ટ્રેશન લિમિટેશન કરી નાખ્યું એટલે પછી એ લોકોને ઘણી હોટલો ખાલી રહે, ઘોડાવાળા.
હમ અચ્છા.
અને બીજું ત્યાં સૌથી વધારે મુશ્કેલી જીવન જરૂરિયાત એવી છે કે ખાલી વર્ષના છ મહિના જ ત્યાં હોટલો બધું ખુલ્લું રહે છે, બાકી છ મહિના કોઈ બીજી આવકનો સ્ત્રોત રહેતો નથી અને પ્રવાસીઓ જતા પણ નથી હોતા.
હમ
તો આના લીધે એ લોકો જે છ મહિના લોકલ જે પ્રશ્નોને લીધે એ લોકો રજીસ્ટ્રેશનની સંખ્યા વધારી, કોટા વધાર્યો.
બરાબર.
અને આ સિવાય સૌથી વધારે પ્રશ્ન રજીસ્ટ્રેશન વગર જનાર લોકો કે નથી થયા તો બી પહોંચી જાય છે, ડુપ્લિકેટ રજીસ્ટ્રેશન લઈને જતા રહે અથવા ગમે તે રીતે ગોઠવણ કરીને જતા રહે, એવો વર્ગ બહુ મોટો છે જેને લીધે મુશ્કેલી સર્જાઈ રહી છે.
હમ
એટલે સાચો આપેલા સરકાર આઠ લાખ દસ લાખ જે બી આંકડા આપી રહી છે, સાચો આંકડો આનો કદી મળી જ નહીં શકે કેટલા લોકો અત્યારે દર્શન કરી શક્યા.
આલાપજી, ખોટી વેબસાઇટો, ખોટી એપ્લિકેશનો પણ હોય છે રજીસ્ટ્રેશન માટે અને છેતરપિંડી પણ થતી હોય છે, આ વાત સાચી?
હા, એ બી બધું ચાલુ છે.
તો પછી ખબર કેવી રીતે પડશે? જી.
વેબસાઇટો તો થોડા લોકો ખોટા હેલિકોપ્ટર ટિકિટો રજીસ્ટ્રેશન થાય છે, ટિકિટો ઓનલાઈન વેચાય છે, પેમેન્ટ ગેટવે થ્રુ પેમેન્ટ લઈ લે છે અને પછી પૈસા લઈને માણસના ફોન બંધ થઈ જાય છે.
હમ
એવા રોજના કેટલા બી કેસો આવે છે કે જે લોકો ઓનલાઈન ફ્રોડનો શિકાર બને છે. હવે બીજું, લોકો ભૂલી જાય છે, કારણ કે કેવું થાય છે કે કેસ કરવા માટે બી એનો સમય જોઈએ, ડોક્યુમેન્ટ જોઈએ, પ્રૂફ લઈ અને પછી કરવા જો, અને જે વ્યક્તિએ ફ્રોડ કર્યો છે એ વ્યક્તિ તો પછી એનો કોઈ અતો પતો મળતો નથી હોતો. એક કેસ પડ્યો રહેતો હોય છે, ખાલી કમ્પ્લેન લઈને મૂકી રાખતા હોય છે, જેનું સોલ્યુશન નથી મળતું હતું.
હમ
એટલે આ બધી વસ્તુ તો વર્ષોથી ચાલી રહી છે. હેલિકોપ્ટરના નામે, યાત્રા રજીસ્ટ્રેશન નામે, ઇવન તો હોટલ નામે ફેક હોટલની વેબસાઇટો બની જાય, ઓનલાઈન બુકિંગ બી થઈ જાય, એમની પોતાની સાઇટ ઉપર તમને અમે આવો રૂમ આપીશું તેવો, અને પછી ત્યાં ગયા પછી કશું હોય જ નહીં.
હમ
એટલે આ બધું થતું રહેવાનું, કારણ કે હવે જ્યાં
બિલકુલ. ચલો નીલમ, આપનું, ઓકે આલાપજી, હું આવું આપની પાસે. નીલમ, આપનું ગ્રુપ જ્યારે ગયું ત્યારે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા કયા પ્રકારની હતી અને બીજું કોઈ ઓર્ગેનાઇઝ ટૂર કરેલી છે કે પછી તમે તમારી રીતે આ બધું ઓનલાઈન બુક કરાયું હતું કે કઈ રીતે પ્લાનિંગ કર્યું કે જેથી તમને તકલીફ નથી પડી રહી?
ના ના, અમારે તો જ્યારથી રજીસ્ટ્રેશન સ્ટાર્ટ ત્યાંથી જ અમે સ્ટાર્ટ કરી દીધું. લગભગ અમે એપ્રિલની અઢાર એપ્રિલની આસપાસ અમારું, ના પચીસ એપ્રિલે થઈ ગયું હતું ઓનલાઈન રજીસ્ટ્રેશન.
અને
હમ
અને અમે ટૂર દ્વારા આવ્યા છીએ, S G tour and travel,
SG tours,
બરાબર.
Surat બરોડામાં એની બ્રાન્ચ છે, એના દ્વારા અમે આવ્યા છીએ.
બાવીસ જણનું ગ્રુપ છે અમારું.
હમ બિલકુલ. અને ખાસ તો જે આરતી, એવું લાગ્યું ક્યાંય કે જે લોકો રજીસ્ટ્રેશન નથી કરાવ્યું એ લોકો હેરાન થતા હોય, અથવા તમારે તમારા ધ્યાનમાં આવ્યું હોય કે જો રજીસ્ટ્રેશન કરાવવાથી આટલો ફરક પડે છે, નથી કરાવવાથી આટલો ફરક પડે છે, હેરાન થવાય છે, કોઈ પ્રકારની વ્યવસ્થા કે સગવડ નથી મળતી, એવું ક્યાંય ધ્યાનમાં આવ્યું? કોઈની જોડે ચર્ચા થઈ?
એવું ધ્યાનમાં નથી, પણ એવું સાંભળવામાં આવ્યું છે કે હરિદ્વારથી જે લોકોની ઓનલાઈન રજીસ્ટ્રેશન છે એ લોકો એન્ટ્રી આપે છે ચારધામમાં. જે લોકો હરિદ્વારમાં આવીને કરાવે છે એ લોકોને એન્ટ્રી આપતા નથી, એવું સાંભળવા મળ્યું છે.
હમ બરાબર.
અમારી આસપાસ લગભગ અમે બે જગ્યાએ દર્શન કર્યા છે અત્યારે, યમુનોત્રી અને ગંગોત્રીમાં. બંને જગ્યાએ અમને આરામથી.
ખાસ તો રહેવાની સગવડ, અને આપણે ગુજરાતી હોય એટલે આપણને પ્રોપર બધી સગવડ જોઈતી હોય છે, ખાવા પીવાનું પણ આપણને એ પ્રમાણે જોઈતું હોય છે, તો શું લાગે છે કે બધી પ્રોપર સગવડો મળી મળી છે ત્યાં તમને?
હા, બધી સગવડ સારી રીતે મળી રહી છે. અહીંયા કોઈ બી પ્રકારની કોઈ બી તકલીફ નથી પડતી, નથી સુવાની કે નથી ખાવા પીવાની, પાણીની કોઈ બી તકલીફ અહીંયા નથી પડતી.
એકચ્યુઅલી આપણા ગુજરાતીઓ બહાર જાય છે ને તેમને જમવાની સૌથી વધારે તકલીફ પડે છે, પણ અમારી સાથે જે અમારું ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સ છે તો બહુ સારું જમવાનું આપે છે.
હમ
એ તો છે જ. અને રસ્તામાં જ્યારે કે અમે યમુનોત્રી ચઢાણ કર્યું, નવ એક કિલોમીટરનો છે એનો, તો એમાં પણ રસ્તામાં બહુ જ બધું ફૂડ હતું, મેગી હતા, સમોસા, નાસ્તો, બધું બહુ જ નાસ્તો.
હમ
જ્યારે બે પંદર દિવસ પહેલા વિડીયો વાયરલ હતા કે કોઈ નાસ્તો નથી, કોઈ જમવાનું નથી, પણ બધું બહુ સરસ ફૂડ પેકેટ સાથે જમવા મળે છે. કોઈ જગ્યાએ કોઈ તકલીફ નથી.
નહીં નીલમ, એટલે વાત એવી આવી હતી કે વીસ રૂપિયાની બોટલ સિત્તેર માં મળી રહી છે, જમવાનું મોંઘું થઈ રહ્યું છે, શું આવું કોઈ
ના ના,
ના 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 ના,
ફેક?
બિલકુલ નહીં, બિલકુલ નહીં.
એવું બિલકુલ નથી.
ઓકે ઓકે, હવે હવે સવાલ ચૈતન્ય શંભુ જી.
કોઈ જ નહીં, વીસ થી પચીસ માં મળે છે. ઓકે,
ઓકે, એ તો સમજ્યા. ચૈતન્ય શંભુ મહારાજ, હવે ઉત્તરાખંડની સરકાર, આપે કહ્યું એમ કે મોદી સરકાર આવ્યા બાદ યાત્રાધામોનો વિકાસ થયો છે, અલગ અલગ કોરિડોર બની રહ્યા છે અને ખૂબ સરસ કામ થઈ રહ્યું છે, ત્યારે ઉત્તરાખંડની સરકાર અને કેન્દ્ર સરકારે એક ચારધામ ઓથોરિટી બનાવવાનો વિચાર કર્યો છે. આ ભીડને જોઈને હું કહું આપને કે યાત્રા માટે એક ચોક્કસ સિસ્ટમ બને, જેમ કે આપણે ભાદરવી પૂનમ હોય તો અંબાજીમાં લાખો શ્રદ્ધાળુઓ જાય છે, એવી રીતે કુંભ મેળો હોય, ચારધામ યાત્રા હોય, ગંગા ઘાટ હોય, આના માટેની એક પ્રોપર વ્યવસ્થા બને એને લઈને એક ઓથોરિટી અત્યારે ચારધામની બને છે, પણ શું માનો છો કે જો આવા મોટા ધામ હોય ને મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થતી હોય તો એક ઓથોરિટી સિસ્ટમ બનવી જોઈએ?
સો ટકા આપની વાત સાચી છે કે કે કોઈ પણ ભૂલમાંથી જ માણસ શીખતો હોય છે.
સો ટકા બનવી જોઈએ.
લાસ્ટ ટાઈમ જે ભૂલો હશે એનું પુનરાવર્તન આ વખતે ના થાય એવો પ્રયત્ન સરકાર કરતી હોય અને જો ઓથોરિટી બની જાય અને યાત્રાળુઓને સગવડ મળવી જોઈએ, પહેલી તો વાત છે. કારણ કે આપને અંદાજ હોવી જ જોઈએ કે આ વર્ષે આટલા આવ્યા તો આવતા વર્ષે આટલા આવશે. હું જયારે યાત્રાધામ વિકાસ બોર્ડનો ચેરમેન હતો દિલીપભાઈ, આપણે ડાકોરની અંદર ફાગણ મહિનાની પૂનમે બહુ જ રસ હોય છે, આપ જોઈ શકો છો.
જી.
એટલે મેં એ વખતે મંદિર અમુક સમય માટે બંધ રહેતું હતું, તો મેં એ વખતે કલેક્ટર અને અમે લોકોએ ટેમ્પલ કમિટી જોડે મિટિંગ કરીને આખા ડાકોરની એક જ કલાક માટે અમે મંદિર બંધ રાખેલું અને સતત દર્શન ચાલુ રાખેલા. બીજું મેં એમ કહેલું કે એક જથ્થો મંદિરની અંદર આવી જાય પછી મેઇન ગેટ બંધ કરી દેવાના, પછી એ જથ્થો બહાર નીકળી જાય બીજો જથ્થો તમે અંદર પ્રવેશ જવા દો.
હમ
તો કારણ કે ભૂતકાળમાં એવું બની ગયેલું, મને ખ્યાલ છે કે બે ત્રણ જણ કચડાઈને મરી ગયેલા ત્યાં, એના ઉપરથી મને આઈડિયા આવેલો ને એ આઈડિયા અત્યારે બી લગભગ મારા ખ્યાલ પ્રમાણે ચાલે છે. એટલે તમારે તમારી પાસે જયારે સત્તા છે તો એમાં તમે શું સુધારો કરી શકો એ આપણે કરવો જોઈએ.
હમ
બીજા આપણે પ્રશ્ન નીલમબેને પૂછ્યા કે ખાવાની, તો ગુજરાતીઓની એક ખાસિયત છે દિલીપભાઈ કે અમદાવાદમાં, સુરતમાં, બરોડામાં હશે ત્યારે ઝોમેટોમાંથી પંજાબી મંગાવશે કે ચાઇનીઝ મંગાવશે, કોન્ટિનેન્ટલ મંગાવશે, પણ આપણે ગુજરાતીઓ જયારે બહાર જઈએ છીએ ને ત્યારે ગુજરાતી શોધીએ છીએ.
હમ હમ બિલકુલ. હમ
આ આપણી એક ખાસિયત છે.
હા.
તમે ગુજરાત એટલે કે થેપલા જોઈશે, મારે મારે ખીચડી જોઈશે, આપણે ત્યાં નથી, અહીંયા આપણે અઠવાડિયામાં ચાર વખત બહારનું ખાવાનું પસંદ કરીએ છીએ.
સાચી વાત છે.
શનિ રવિ તો લગભગ હવે જે આજનું યંગસ્ટર જે ઘરે ખાતું જ નથી એ બહાર જ ખાતું હોય છે ને આવું પંજાબી ને આ બધું ખાતા હોય છે.
હમ
એટલે આ ખાવાનો પ્રોબ્લેમ ગુજરાતીઓ માટે અને ગુજરાતીનો ટેસ્ટ એ આખી દુનિયામાં હું માનું છું કે એના જેવો ટેસ્ટ આખા વિશ્વની અંદર કદાચ કોઈનો નહીં હોય. બીજું હું આપના
બિલકુલ.
ક્યાંય નહીં.
માધ્યમથી બીજું એક આપના માધ્યમથી કહેવા માંગુ છું દર્શક મિત્રોને, જે લોકો જોતા હોય, કે નાના બાળકોને લઈને તમે ન જશો.
હમ
સગીર વયના બાળકોને લઈને યાત્રા નહીં કરવી જોઈએ.
અચ્છા. હમ
ઠીક છે, દર્શન થઈ ગયા, આપણું ભાગ્ય, ભગવાનની કૃપા. માની લો કે કોઈ ઘટના ઘટી ગઈ તો આપણે દોડી શકીશું, આપણે ત્વરિત નિર્ણય, બાળક હશે તો આપણે એની કાળજી લેવામાં આપણું પણ બગડશે. બીજું, વૃદ્ધોએ નહીં જવું જોઈએ. અને ખાસ કોવિડ પછી આ ઘટના ઘટવા માંડી છે.
હમ
આપણે હાર્ટ એટેકના કિસ્સાઓ જોઈ રહ્યા છીએ કે બીજા કોઈ આજે જે હમણાં કહ્યું કે આટલા યાત્રીઓ આટલા દિવસની અંદર ત્યાં આગળ એમનો મોક્ષ થઈ ગયો અને ગુજરી ગયા, તો એવા જે લોકો છે કે એને મેડિકલ સર્ટિફિકેટ બી મારી દ્રષ્ટિએ જેમ માનસરોવરમાં છે એવું ફરજિયાત બનાવવું જોઈએ કે આ માણસ મેડિકલી બિલકુલ તૈયાર છે તો જ એ ત્યાં આગળ જઈ શકે, નહીં તો જઈ શકે નહીં. એ પણ મારી દ્રષ્ટિએ સરકારે કરવું જોઈએ. અને ત્રીજી એક વાત કહેવા માંગુ છું કે આપણામાં કહ્યું છે કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. અન્ય જગ્યાએ કરેલું પાપ તીર્થની અંદર ધોવાય છે, પણ જો તીર્થમાં જઈ અને આપણે કોઈ પાપ કરીએ તો એ આપણા માટે ઘાતક છે. એટલે એ આપણાથી નહીં, આપણી યાત્રા કરવા ગયા છીએ, આપણા વસ્ત્ર યાત્રાને અનુરૂપ હોવા જોઈએ.
હમ
આપણે ચડ્ડા પહેરી અને મંદિરમાં કેદારમાં જઈએ કે બદ્રીનાથમાં જઈએ, આપણે મંદિર એ કોઈ ગાર્ડન કે મ્યુઝિયમ નથી કે ગમે તેવો માણસ ગમે તેવા કપડાં પહેરીને અંદર ઘૂસી જાય. એ મંદિરની મર્યાદાનું ચોક્કસ યાત્રીઓએ પાલન કરવું જોઈએ, આ બિલકુલ કરવું જોઈએ.
ચલો, બિલકુલ. હમ ઓકે ઓકે
અને ફરીથી કહું છું કે જે સ્વસ્થ હોય એણે જ યાત્રામાં જવું જોઈએ.
બિલકુલ. આલાપજી, આખરે જે સલામતી અને સગવડને ધ્યાનમાં રાખીને ગુજરાત સરકાર દ્વારા પણ ગાઈડલાઇન્સ બહાર પાડવામાં આવતી હોય છે, જે તમારા જેવા ટૂર ઓર્ગેનાઇઝર પણ એને ફોલો કરવાની હોય છે, યાત્રિકોએ પણ કરવાની હોય છે. શું લાગે છે કે આ પ્રોપર થાય છે? નો ડાઉટ ટૂર ઓર્ગેનાઇઝર તો કરતા જ હોય છે, પોતાની તમારા જેવું તો એક ઇમ્પ્રેશન હોય એટલે કરતા જ હોય છે, પણ અલગ અલગ ટૂર ટ્રાવેલ્સમાં પણ ક્યાંક એનું પાલન નથી થતું અથવા તો યાત્રીઓ નથી કરતા, એને લઈને મુશ્કેલી સર્જાય છે.
જો સૌથી વધારે કહું ને તો જે ટૂર ઓર્ગેનાઇઝર હશે લગભગ જે સારા, તે તો પોતાનું આયોજન પ્રોપર કરીને જવાના હોય છે, કે એમને જવાબ આપવાનો છે, કસ્ટમરને સર્વિસ આપવાની હોય છે.
આલાપજી? હમ
હવે એ વાત કે જે લોકોને પાલન નથી કરવું, કે જે અમુક લોકો પોતાની જાતે સેલ્ફ ડ્રાઈવ આવી ગયા કે એકદમ પ્રોગ્રામ બની નીકળી ગયા, ચલો ચાર મિત્રો, એવા જે વર્ગ છે એને લીધે વધારે પરિસ્થિતિ બગડતી હોય છે.
બરાબર.
આ ઉપરાંત જેમ ગુરુજીએ કીધું કે ઘણા બધા લોકોને સ્વાસ્થ્યની તકલીફ, તો હું અત્યારે સિમ્પલ વસ્તુ કહું કે કોવિડ પછીના જે અત્યારે લંગ્સના જે પ્રોબ્લેમ થઈ રહ્યા છે લોકોને અલગ અલગ, અમે પોતે અમારી લદ્દાખની ટૂર હોય છે કે એમાં હોય તો અમે કસ્ટમરને કહીએ છીએ કે જો તમારું કોવિડનો હેવી ઇફેક્ટ રહી હોય અથવા ટોસિલિઝુમેબનું ઇન્જેક્શન જે આવતું હતું ફોર્ટી થાઉઝન્ડ, તમને ખ્યાલ હશે.
હમ અચ્છા, આલાપ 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 એક મેડિકલ સર્ટીનું કયું માનવું છે કે ચૈતન્ય શંભુજી મહારાજે જે કહ્યું કે મેડિકલ સર્ટી જરૂરી છે, આમાં મસ્ટ છે કે આમાં કઈ રીતે છે મેડિકલ સર્ટી?
જી ના, અત્યારે અત્યારે કોઈ એવી વ્યવસ્થા નથી, અત્યારે એમને જઈને જઈ શકીએ છીએ, પણ ટૂંક સમયમાં લાવવું પડશે.
પણ લાગે છે કે એવી વ્યવસ્થા હોવી જોઈએ.
સો ટકા વ્યવસ્થા હોવી જોઈએ, પણ એમાં બી કેવું થતું હોય જનરલી કે હવે એમાં સહી સિક્કા થઈ જતા હોય છે, લોકો દર્શન કરવા જતા રહેતા હોય છે.
હમ
લોકોએ પોતાની જાતે સમજવું છે પોતાની મર્યાદા.
હા હા
આમાં સૌથી પહેલી નક્કી મર્યાદા પોતે જ કરવી પડશે. તમારા બોડીમાં શું ચેન્જીસ છે, તમને શું તકલીફ છે, એ સામેવાળી વ્યક્તિ તમને ખાલી પૂછી શકશે, તમે વર્ણવી શકશે.
હમ
આપ કહેશો તો તમને સિક્કો મારી આપશે, પણ તમે પોતે જે ફીલ કરતા હો, જે પોતે કંટ્રોલમાં કરશો તો આવી મુશ્કેલી ઘટી જાય.
ઓકે,
ભક્તિ સો ટકા જરૂરી છે, પણ શક્તિ હોય સાથે સાથે શરીરમાં તાકાત હોય એવી જ ભક્તિ કરવી કે જેથી તમારો અને તમારા પરિવારની મુશ્કેલી ના સર્જાય.
બિલકુલ. એટલે જ કહેવાય છે આલાપ કે જેટલી જેટલી શક્તિ એટલી ભક્તિ, જે આલાપે વાત કરીને સાથે જે એમણે જે ત્રણે જે અત્યારે ગ્રુપ જોઈ રહ્યા છો અત્યારે ચારધામ છે, એમણે કહ્યું છે કે કોઈ ભીડભાડ નથી, ગભરાવાની જરૂર નથી, રજીસ્ટ્રેશન પ્રોપર કરાવો. બીજું વહેલા ઉઠવાનું રાખો તો તમે પ્રોપર જગ્યાએ પહોંચી શકો છો અને કોઈ મુશ્કેલીનો સામનો કરવો નથી પડતો અને કંઈ જ મોંઘું નથી, તમામ સગવડો મળે છે.
સાચી વાત છે.
આ માત્ર આપણે જોઈએ છે કે વાતો સાંભળીએ છીએ મોઢે એટલી જ છે, બાકી કોઈ પ્રકારની તકલીફ નથી, બધી જ સગવડો ત્યાં મળે છે. ચૈતન્ય શંભુ મહારાજે આખી એક કથા કહી કે કયા પ્રકારનું મહત્વ છે, ધાર્મિક મહત્વ, જે યંગસ્ટર જઈ રહ્યું છે અત્યારે આપણે સ્ક્રીન પર જોઈ રહ્યા છે, એમણે પણ કહ્યું કે અત્યારે યંગસ્ટર પણ આવી યાત્રાઓ નીકળે છે, બહુ સારી બાબત છે હિન્દુ સંસ્કૃતિ માટે. મહિમાઓ વધી વધી છે તો સામે વ્યવસ્થાઓ પણ એમનું કહેવું કે વધ્યું છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી ગુજરાતમાં હતા અને ત્યાર પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે યાત્રાધામનો વિકાસ થાય અને અલગ અલગ કોરિડોર પણ આપણે જોઈ રહ્યા છે, એટલે વ્યવસ્થા વધારવાનું પણ આ સરકાર કામ કરી રહી છે. અને સાથે જ જે આલાપજીએ કહ્યું એમ કે યાત્રાધામ વિકાસ બોર્ડની એમણે વાત કરી અને હવે અત્યારે સરકાર તરફથી સગવડો છે, પણ પહેલા ઓફલાઈન રજીસ્ટ્રેશન થતું હતું, હવે ઓનલાઈન થાય છે. છેતરપિંડીના કિસ્સા વધ્યા છે અને બીજું કે ઉંમર લાયક હોય એમણે ન જવું જોઈએ. અને ચૈતન્ય શંભુ મહારાજે સરસ વાત કરી છે કે મેડિકલ સર્ટી આના માટે પણ જરૂરી બનાવવું જોઈએ. એટલે આવનારા દિવસોમાં હજુ સગવડો વધશે. ઘણી બધી અપેક્ષા સરકાર પાસે છે અને સરકાર જે પ્રમાણે અપેક્ષા પૂરી કરી રહી છે એ પ્રમાણે. અને ટૂર ઓર્ગેનાઇઝર ખાસ ચૂઝ કરો તો કોઈ એવા ટૂર ઓર્ગેનાઇઝર કે જે વર્ષોથી આલાપ મોદી અને ખાસ તો એમનું પણ જે ઝીરો ટ્રાવેલ્સનું જે છે અજય મોદી, એ પ્રોપર કામ કરતા જ હોય છે, એટલે એવા ટૂર ટ્રાવેલ્સની પણ ક્યાંક જરૂર છે ટૂર ઓર્ગેનાઇઝરની. તો કોઈ જ પ્રોબ્લેમ નથી. ચારધામ યાત્રા ચર્ચામાં છે પણ સારી બાબતોને લઈને ચર્ચામાં છે. આ પોઝિટિવ થિંકિંગ પણ આપણે રાખવું જોઈએ.
સાચી વાત છે.
એટલે ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચૈતન્ય શંભુ મહારાજ આપ અમારી સાથે જોડાયા, આલાપજી આપ જોડાયા અને નીલમ, આરતી અને મયુરી આપની યાત્રા શુભ રહે. અમારા બદલી પણ દર્શન કરજો અને આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you very much.
જય.
તો દર્શક મિત્રો, આપ સાંભળી રહ્યા છો જય બદ્રીનાથ, જય શ્રી કૃષ્ણ અને યમનોત્રી અને ગંગોત્રી અને આ ચારધામ યાત્રા જે કહેવાય કે દરેકની એક ઈચ્છા હોય છે, તો ચોક્કસ જવું જ જોઈએ, પણ પ્રોપર ગાઈડલાઇનનું પાલન કરીને. ફરી મળીશું Lokmanchમાં એક નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.